બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ અને આજે આપણે છે એ બગદાણા ધામ એટલે કે વિશ્વ પ્રસિદ્ધ ગુરુ આશ્રમ બગદાણામાં યાત્રિકો માટે, લાખોની સંખ્યામાં આવતા યાત્રિકો માટે ગાંઠિયાની પ્રસાદી કેવી રીતે બને છે તેનો સંપૂર્ણ વીડિયો આપણે લઈને આવ્યા છીએ. જો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું કેવી રીતે ગાંઠિયા બને છે. ચાલો જોઈએ. સૌપ્રથમ તો એક મોટા ટોપમાં છે ચણાનો લોટ હોય છે, જેમાં આખો ટોપ ભરીને ચણાનો લોટ નાખવામાં આવે છે અને ચણાનો લોટ છે એ ત્રણ બાઉલમાં એટલે કે દસ દસ કિલોના ત્રણ બાઉલ એટલે ત્રીસ કિલો લોટ છે લોટ છે એ જોખવામાં આવે છે મિત્રો. અહીં જોઈ શકો કે એક સેવક છે એ લોટ જોખી રહ્યો છે. એ દસ કિલોનું બાઉલ છે, દસ કિલોનો એટલે કે ત્રીસ કિલો લોટ જોખાશે મિત્રો. તમે જોઈ શકો છો કે એ લોટ જોખાઈ ગયા પછી દાદા છે એ ત્યાંથી લઈને મશીન પાસે લઈ જાય છે. જે દસ કિલોના ત્રણ બાઉલ હશે, એક બાઉલ છે એવા ત્રણ બાઉલ છે, ત્રણ બાઉલ છે ત્યાં મશીન પાસે રાખવામાં આવે છે અને મશીનની અંદર છે પહેલાં હિંગ નાખવામાં આવે છે, અજમા નાખવામાં આવે છે મિત્રો. અને પછી છે મશીનની અંદર તેલ નાખવામાં આવે છે મિત્રો. મશીન જોઈ શકો છો, આ લોટ બનાવવાનું મશીન છે કે જેમાં ત્રીસ કિલો લોટ નાખશે અને લોટ છે એ વ્યવસ્થિત બની જશે આની અંદર. તો ચાલો મિત્રો એ પણ જોઈએ કે કેવી રીતે લોટ બને છે. તો સૌપ્રથમ તો આ ભાઈ જોઈ શકો તેલનો એક ડોલ નાખે છે અને પછી તેની અંદર છે મશીન ચાલુ કરવામાં આવે છે. વઘાણી નાખી દીધી છે, અજમા નાખ્યા છે અને તેલ નાખ્યું છે અને એમાં સોડા ખાંડ નાખેલું છે અને મીઠું નાખેલું છે અને પાણી નાખેલું છે. હવે જોઈ શકો ત્રીસ કિલો લોટ છે કેવી રીતે નાખે છે. તો ભાઈની સેવા જોઈ શકો, ખૂબ જ સેવા છે પરંપાર મિત્રો. તો જુઓ તો દસ કિલો નાખ્યો છે, આ બીજો દસ કિલો અને હજી એક બાઉલ છે, એમ કુલ ત્રીસ કિલો લોટ નાખવામાં આવે છે મિત્રો. જોઈ શકો છો કે કેવી રીતે લોટ બંધાય છે મશીનમાં મિત્રો. તો આ મશીન છે લોટ નાખ્યા પછી દસથી પંદર મિનિટ સુધી છે ચાલુ જ રહેશે અને જે પ્રમાણે પાણી જોઈએ તે પ્રમાણે પાણી પણ નાખવામાં આવશે મિત્રો. લોટ છે તેનો ફિક્સ માપ હોય છે, વધારે ઢીલો પણ ન થવો જોઈએ અને વધારે કડક પણ ન હોય તો જ વ્યવસ્થિત ગાંઠિયા બને મિત્રો. તો જોઈએ આગળ કે કેવી રીતે બને છે લોટ અને લાઠી ગાંઠિયા કેવી રીતે પાડે છે મિત્રો. જોઈ શકો મિત્રો, લોટ તૈયાર થઈ રહ્યો છે અને બધી બાજુથી લોટ છે કાઢવામાં આવે છે મશીનને અને વ્યવસ્થિત ભેળસેળ કરવામાં આવે છે, જેથી કરી કોઈ પણ જગ્યાએ છે લોટ વધારે ઢીલો કે વધારે કડક ન રહી જાય મિત્રો. તો જોઈએ ગાંઠિયા કેવી રીતે બને છે, વિડીયોમાં બન્યા રહેજો આગળ મિત્રો.
તો મિત્રો જોઈ શકો છો કે લોટ હવે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. લોટ હવે કાઢવામાં આવે છે મશીનમાંથી, જોઈ શકો છો. અને એ પણ ટેકનિક છે મિત્રો કે કેવી રીતે લોટ કાઢવો છે. બધો જ લોટ છે હાથથી બહાર ન નીકળે એટલા માટે થોડુંક પહેલાં મશીન ચાલુ કરીને પછી કાઢવામાં આવે છે. અને ત્રીસ કિલો લોટ છે બંધાઈ ગયો છે મિત્રો મશીનની અંદર વ્યવસ્થિત. તમે જોઈ શકો છો કેવી રીતે લોટ બંધાય છે તે. અને હવે મશીનમાંથી છે બધી બાજુથી લોટ કાઢવામાં આવે છે મિત્રો. અને આ લોટ છે કાઢીને બીજા જે સેવાળા મંડળો છે તેને આપવામાં આવે છે મિત્રો. એ પણ વિડીયો બતાવીએ. જોઈ શકો છો મશીનમાંથી બધી જ જગ્યાએ છે લોટ કાઢી લેવામાં આવશે, પછી ફરીથી પાછો નવો લોટ બાંધવામાં આવશે મિત્રો. તો મશીનમાંથી હવે બધો લોટ નીકળી ગયો છે મિત્રો. અને આ બાજુ જોઈ શકો કે લોટ છે અહીંયા દેવામાં આવે છે. અને આ લોટમાંથી છે પછી લાડવા જેવા ગોળ ગોળ પીંડા બનાવવામાં આવે છે મિત્રો. જોઈ શકો આ સેવાળું મંડળ એની સેવા છે અપરંપાર છે મિત્રો, કે એક દિવસ આખો દિવસ છે અહીંયા સેવા કરે છે મિત્રો. તો નાના નાના બાળકોથી લઈને મોટા વૃદ્ધ સુધી જોઈ શકો બધા જ લોકો સેવામાં આવે છે બગદાણા ધામ. તો બાપાની ખૂબ જ મહેરબાની કહેવાય મિત્રો કે કોઈ પણ સેવકોને બોલ્યા વગર સામેથી લોકો છે સેવા માટે આવે છે. આવી સુવિધા બીજી ક્યાંય જોવા ન મળે મિત્રો. લાખોની સંખ્યામાં તે છે અહીંયા ગાંઠિયા બનાવવામાં આવે છે. તો હવે જોઈ શકો કે આ જે લોટના પીંડા છે બની ગયા છે લાડવા જેવા ગોળ ગોળ, તે મશીનની અંદર નાખવામાં આવે છે. અને જોઈ શકો કે બે તાવા છે, ત્યાં મશીન છે, મશીનની અંદર આ પીંડા નાખવામાં આવે છે અને તેમાંથી છે ગાંઠિયા બને છે અને તે તાવાની અંદર જાય છે. અને જોઈ શકો આ ભાઈ છે બે હાથથી છે તાવા લઈ ઝારા લઈને ગાંઠિયા કાઢે છે મિત્રો. બંને બાજુ એક એક ભાઈ હોય છે, સેવકો બંને બાજુ બેઠા છે, તેઓ બંને બાજુ છે વારાફરતી ગાંઠિયા કાઢતા જાય છે મિત્રો. તો જોઈ શકો કે રીતે ગાંઠિયા બને છે. અને બીજું કે આમાં તેલનો પણ ખૂબ ઉપયોગ થાય છે. અને આ જે તમે જોઈ શકો જે તાપ તે ડીઝલથી ચાલે છે મિત્રો. ડીઝલથી છે અગ્નિ થાય છે અને તેના કારણે છે ગાંઠિયા બને છે મિત્રો. તો હેઠે કોઈ પણ જગ્યાએ છે એ ગેસનો ઉપયોગ નથી થતો, અહીંયા ડીઝલથી છે તાપ થાય છે મિત્રો. જોઈ શકો આ ભાઈની સ્પીડ જોઈ શકો. અને આ પણ કામ કરવું એક ખૂબ જ અઘરું કામ છે, કેમ કે આમાં છે તેલના છાંટા પણ ઉડી શકે છે અને ભર ઉનાળે ગરમીમાં કામ કરવું ખૂબ અઘરું કામ છે મિત્રો. તો આ લોકોની સેવા પણ અપરંપાર કહેવાય અને ધન્યવાદ દેવા પડે કે એટલે ઉનાળામાં પણ છે આવી સેવા કરે છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જોઈએ બીજું એ ગાંઠિયાની હવે આગળ વ્યવસ્થા કઈ રીતે થાય છે. તો અહીંથી ગાંઠિયા તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે અને ઝારામાં કાઢવામાં આવે છે. નીચે છે ઝારો છે, ત્યાંથી તેલ પણ છે એ નીતરીને નીચેની ચોકીમાં જાય છે. હવે ગાંઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે. આ બંને ભાઈઓ છે જોઈ શકો ગાંઠિયા લઈને બીજી ચોકીમાં નાખે છે, જેથી કરી છે ગાંઠિયા અહીંયા છે ગરમ હોય તો ઠંડા થઈ જાય મિત્રો. કેમ કે ગરમમાં ગરમ છે ચોકીની અંદર નાખવામાં આવતા નથી, ગરમા ગરમ નાખે તો ગાંઠિયા છે એ સળગી જાય છે, એ પણ માહિતી મળી છે મિત્રો. તો જોઈ શકો ગાંઠિયા ઠેલવીને ફરી પાછા ત્યાં ગયા છે અને ગાંઠિયા છે એ અલગથી ચોકીમાં નાખવામાં આવે છે. ગાંઠિયા હવે ઠરી ગયા છે. બહેનોના સેવા મંડળ દ્વારા છે ગાંઠિયાની ડોલું ભરી ભરીને છે કોઠા રૂમમાં લઈ જાય છે મિત્રો. ચાલો તે પણ બતાવીએ.
તો જોઈ શકો છો, કોઠા રૂમમાં આવી ગયા છે. આ કોઠલો છે મિત્રો, જેમાં ગાંઠિયા ઠલવવામાં આવે છે. તો મિત્રો, જોઈ શકો કે ગાંઠિયા કેવી રીતે બને છે અને કેવી રીતે લોકો લાવે છે અને કેવી રીતે ઠલવે છે. જોઈ શકો, નાના બાળકની પણ સેવા અપરંપાર છે. તો મિત્રો, ગાંઠિયા ફાઇનલી કોઠામાં આવી ગયા છે અને કોઠો ભરાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી આપણે ગાંઠિયા બનાવવાની રીત. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. આવા નવા જ આપણે નવા વિડીયો લાવતા રહીશું મિત્રો. તો આપણે ચેનલમાં બન્યા રહેજો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ખૂબ ખૂબ આભાર મિત્રો, વિડીયો જોવા માટે. બાપા સીતારામ.